અંકલેશ્વર નોટીફાઈડ એરિયા વિસ્તારમાં ઈએસઆઈસી હોસ્પિટલ પાસે નોટીફાઈડ એરિયા ઓથોરિટી દ્વારા ગણપતિજીની પ્રતિમાના વિસર્જન માટે બે કૃત્રિમ કુંડ તૈયાર કરવામાં આવ્યા છે. અંકલેશ્વર નોટીફાઈડ એરિયા વિસ્તારમાં દર વર્ષની જેમ આ વર્ષે ઈએસઆઈસી હોસ્પિટલ પાસે ગણેશ વિસર્જન માટે બે કૃત્રિમ કુંડના નિર્માણની કામગીરી પૂર્ણ કરવામાં આવી છે. નોટીફાઈડ એરિયા દ્વારા ઉદ્યોગ મંડળ, ડીપીએમસી, ફાયર વિભાગ, જીઆઈડીસી પોલીસના સહયોગથી વિસર્જનને વિઘ્નરહિત અને સુરક્ષિત રીતે પાર પાડવા માટે બે કૃત્રિમ કુંડ તૈયાર કરવામાં આવ્યા છે. સાથે જ ક્રેઇન ગોઠવીને તેની મદદથી વિસર્જન કરવામાં આવશે. આ કૃત્રિમ કુંડમાં 8 ફૂટ સુધીની મૂર્તિનું વિસર્જન કરવામાં આવશે અને વૈજ્ઞાનિક ઢબે વિસર્જનની પ્રક્રિયા હાથ ધરવામાં આવશે.
અંકલેશ્વર ઇન્ડસ્ટ્રી એસોસિએશન તેમજ નોટિફાઈડ એરિયાના સંયુક્ત પહેલાંથી આપણે અંકલેશ્વર જીઆઈડીસીમાં બે કૃત્રિમ કુંડ બનાવેલા છે ગણપતિ બાપાના વિસર્જન માટે. અને ગયા વર્ષે લગભગ 2175 જેવા નાની મોટી મૂર્તિઓનું વિસર્જન વૈજ્ઞાનિક ઢબે કરેલું, જેમાં ડીપીએમસી, પોલીસ, સિક્યુરિટી તેમજ જીપીસીબીના સંયુક્ત સહયોગથી ને આ કાર્ય પાર પાડવાનું છે ને એનો વૈજ્ઞાનિક ઢબે આપણે.